નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, પ્રમુખ શ્રી માંડવી તાલુકા રાજપૂત કરણી સેના. આજે જ્યારે માંડવીનો ચારસો અને પિસ્તાલીસમો જન્મદિવસ છે, ત્યારે આ જન્મદિવસે મને માંડવી નગરપાલિકાને અને માંડવીના જે સત્તાધીશો છે એમને એક વાત પૂછવી છે કે માંડવી શહેર જો પ્રખ્યાત થયો હોય દેશ વિદેશમાં તો એ વિજયવિલાસ પેલેસના કારણે પ્રખ્યાત થયો છે, એના બીચના કારણે પ્રખ્યાત થયો છે. ત્યારે જ્યારે આજે કાંઠાવાળા નાકા કને જે ખીલી પૂજન કરવામાં આવ્યો છે, દર વખતે કરવામાં આવે છે, પણ આ શહેરનો તોરણ મહારાવ શ્રી ખેંગારજી રાજાએ બાંધ્યો છે, ત્યારે દર વખતે ખીલી પૂજન કરવામાં આવે છે, અન્ય કાર્યક્રમો થાય છે, પણ મહારાવશ્રી અને એમના જે વંશજો છે એને ભૂલાવડી નાખવામાં આવે છે. આજે સને ઓગણીસો અને ચોસઠથી અહીંયા મહારાવ શ્રી વિજયરાજજીની પ્રતિમા છે. આ પ્રતિમા નગરપાલિકાને અર્પણ કરવામાં આવી છે, પણ આજ દિવસ સુધી માંડવીનો સ્થાપના દિવસ હોય કે અન્ય કોઈ સારો દિવસ હોય, ક્યારે આ જગ્યાની પૂછા કરવામાં નથી આવતી. આપ આ સામે જોઈ શકો તો માંડવીનો આ મહારાજાએ બનાવેલો ઐતિહાસિક પુલ છે, જે પુલ માંડવીની ઓળખ સમો છે, માંડવીનો નાક છે આ પુલ. આ પુલ પણ નગરપાલિકાએ બે વર્ષથી સદંતર બંધ કરી દીધો છે. અને જ્યારે કોઈ કરોડોની હવેલી હોય કે મહેલ હોય એ જો બંધ કરી નાખવામાં આવે તો અમુક સમય પછી બગડી જાય છે. તો દોઢ બે વર્ષથી જ્યારે આ પુલ બંધ કર્યો છે તો પુલ પણ આ ખખડી જવાનો છે. રાજાશાહી વખતનો આ પુલ છે, રાજાશાહીની યાદ અપાવે છે. અને માંડવી માટે જ્યારે રાજાશાહી હતી ત્યારે મહારાવ શ્રી ખેંગારજી હોય, મહારાવ શ્રી મદનસિંહજી હોય કે મહારાવ શ્રી વિજયસિંહ હોય, હંમેશા માંડવી માટે પોતાનું યોગદાન આપ્યું છે. ત્યારે આજે માંડવીના સ્થાપના દિવસે આ મહારાવશ્રીને ભૂલી નાખવામાં આવ્યા છે, એમના વંશવારસોને ભૂલાડી નાખવામાં આવ્યા છે અને અન્ય તાઇફાઓ કરવામાં આવે છે. ત્યારે હું માંડવી નગરપાલિકાના સત્તાધીશોને, અહીંયાના એમએલએને પણ પૂછવા માંગીશ કે આવું અન્યાયભર્યું વર્તન રાજાશાહીના જે પણ આપણા મહારાજાઓ છે એની સામે કેમ કરવામાં આવે છે? આ જે જગ્યા છે ઐતિહાસિક જગ્યા છે અને આજથી સાતેક વર્ષ પહેલાં જ્યારે વિરેન્દ્રસિંહ એમએલએ હતા ત્યારે અહીંયા પાંચ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી અને એની જાહેરાત કરવામાં આવી હતી. એના પછી બીજા એમએલએ આવી ગયા, ત્રણ ત્રણ નગરપાલિકાના પ્રમુખ બદલી ગયા, પણ આ જગ્યાનો વિકાસ થવાના બદલે દિન બી દિન આ જગ્યાની હાલત બદતર બનતી જાય છે. અને સાથે જ્યારે આ ઐતિહાસિક પુલ પણ બંધ કરી દીધો છે, એટલે આ જગ્યા સાવ અવાવરું થઈ ગયું છે. આ જગ્યા પતે ઓરમાઈનું વર્તન કરવામાં આવી રહ્યું છે. જ્યારે એક મહિલા નગર અધ્યક્ષ હતા ત્યારે મહારાણા પ્રતાપની પાસઠ ફૂટ ઊંચી મૂર્તિ બનાવવામાં આવશે એવી જાહેરાત વાજતે ગાજતે કરવામાં આવી હતી. સોશિયલ મીડિયામાં અને વર્તમાન પત્રોમાં પણ મોટી જાહેરાત આવી હતી, ખૂબ મોટી વાહવાહી બટોરવામાં આવી હતી. પણ આજે એ મૂર્તિનો પણ શું જોઈ તમે જોઈ શકો છો, કઈ જગ્યાએ મૂર્તિ મૂકશે, ક્યાં મૂકશે, કોઈ ઠેકાણું નથી. માત્ર રાજપૂત ક્ષત્રિય સમાજના મતો મેળવવા વાહવાહી કરવા આવા કરવામાં આવે છે. પણ હું પૂરા આક્ષેપ સાથે કહીશ કે કોઈ પણ એમએલએ રહ્યા હોય ભારતીય જનતા પાર્ટીના કે ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના પ્રમુખ રહ્યા હોય, ત્યારે ઓરમાયું વર્તન આ રાજાશાહી વખતથી જે પણ આપણા રાજાઓ છે એની સાથે કરવામાં આવે છે. એની ઐતિહાસિક જગ્યાઓ હોય, મહારાજશ્રીની પ્રતિમા હોય, વિજય વિલાસ હોય કે આ આખો પુલ હોય, એના પર તે હંમેશા ઓરમાયું વર્તન કરવામાં આવે છે. એટલે આના માટે હું ક્ષત્રિય સમાજના આગેવાનોને પણ કહીશ કે આપ સૌ જાગૃત થાઓ અને નગરપાલિકા સામે લડત ચલાવો. જય હિન્દ, જય માતાજી.